નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. maharaja krishnakumarsinhji bhavnagar university દ્વારા જાહેર કરવામાં આવેલ BA સેમેસ્ટર ચારના પરિણામ મામલે NSUI દ્વારા યુનિવર્સિટી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. NSUI ના આગેવાનો, કાર્યકરો અને વિદ્યાર્થીઓ યુનિવર્સિટી કાર્યાલય ખાતે એકઠા થયા હતા અને પરિણામ બાબતે ઇન્ચાર્જ વાઇસ ચાન્સલરને રજૂઆત કરવામાં આવી હતી. સેમેસ્ટર ચારમાં નાપાસ કરવામાં આવેલ વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.